નમસ્કાર, હું આયુષ દોશી તમારી સમક્ષ મારી સ્વરચિત કવિતા રજૂ કરું છું. મારી કવિતાનું શીર્ષક છે માતૃભાષાના મોરપંખ. માતૃભાષા, તમારી મહેક તો અજબ છે, શબ્દોમાં તમારી સુગંધ તો ગજબ છે. બાળકના હૃદયમાં સ્થાન તો તમારું ગજબ છે, પણ પંથ તમારો આજ કોઈક ભૂલાવે છે, પણ પંથ તમારો આજ કોઈક ભૂલાવે છે. આજના મંચે વાતો થાય ભણતરની અને શેરી શેરીએ ગુંજે કથા સંસ્કારિતાની. બાળમુખે રમતું નિર્દોષ બાળપણ, પણ શાળાના મકાનોમાં છે શૂન્યતા, પણ શાળાના મકાનોમાં છે શૂન્યતા. જવાબદારી કોણ સમજશે? કોણ ઉપાડશે? માતૃભાષાની આભા કોણ ઉપાડશે? શિક્ષણ જગના ગર્વ તું કંડારવતી, પણ આ જગમાં તું કેમ બાવરી થઈ જતી? પણ આ જગમાં તું કેમ બાવરી થઈ જતી? આવો સૌ બોલીએ સત્ય, જાણીએ આપણી ભૂલોને. સૌ કોઈ પગલાં ભરીએ, મોજથી બાળપણ ફરી માણીએ, મોજથી બાળપણ ફરી માણીએ. સૌ ચાલો અપનાવીએ માતૃભાષાનું શિક્ષણ, માતૃભાષાના આકાશે પ્રગટાવીએ ઉગતો સૂરજ. આયુષ્ય તો છે સૌનું પાસું, આ માતૃભાષાના મોરપંખો ફેલાવીશું, આ માતૃભાષાના મોરપંખો ફેલાવીશું. જય હિન્દ, જય ભારત.